નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને પચાસ, હરસોલ તેરસો દસથી ચૌદસો ને પચાસ, વિરમગામ એક હજાર સુડતાલીસથી પંદરસો ને એકવીસ, ધ્રોલ એક હજાર પાંત્રીસથી પંદરસો ને બત્રીસ, હળવદ અગિયારસો એકાવનથી પંદરસો ને સાડત્રીસ, મોરબી બારસો પંચોતેરથી પંદરસો ને પાંસઠ, જેતપુર એક હજાર છન્નુંથી પંદરસો ને ઇઠ્ઠોતેર, જામજોધપુર એક હજારથી પંદરસો ને પંચાણું, વાંકાનેર નવસોથી પંદરસો ને પંદર, ખેડબ્રહ્મા તેરસો ત્રીસથી ચૌદસો, વડાલી તેરસોથી ચૌદસો ને સાત, ધંધુકા એક હજારથી પંદરસો ને બાર, ધ્રાંગધ્રા આઠસો એંસીથી પંદરસો ને બાર, બાબરા તેરસો પચાસથી પંદરસો ને બાવન, અમરેલી સાતસો ચાલીસથી પંદરસો ને છાસઠ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને ચાલીસ, બોટાદ અગિયારસોથી પંદરસો ને પચાસ, ધારી ચૌદસો એકથી પંદરસો ને બેતાલીસ, હિંમતનગર તેરસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ, મહુવા આઠસો એંસીથી પંદરસો ને એકતાલીસ, કાલાવડ અગિયારસો પાંચથી પંદરસો ને પંચાણું, જસદણ અગિયારસોથી પંદરસો ને ત્રેવીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકોતેર, જામનગર એક હજારથી સોળસો ને પિસ્તાલીસ, તળાજા આઠસોથી પંદરસો ને અગિયાર, લખતર અગિયારસોથી પંદરસો ને અઢાર.